અમરેલીમાં દાદાનું બુલડોઝર ચાલ્યું. તો અમરેલીના કુકાવાવ નાકા નજીક ગેરકાયદેસર બાંધકામ પર ડિમોલેશન કરવામાં આવ્યું. ગેરકાયદેસર દિવાલ સાથે કરાયેલ બાંધકામ તંત્રએ તોડી પાડ્યું. તો પોલીસ, પીજીવીસીએલ સાથે વહીવટી તંત્ર દ્વારા ડિમોલેશન હાથ ધરાયું. કુકાવાવ નાકા પર કોર્નરની ત્રણસો ને દસ મીટર જગ્યા ખુલ્લી કરાઈ. તો પૂનાભાઈ રામભાઈ જોગસવાની ગેરકાયદેસર બાંધકામ પર સરકારી બુલડોઝર ફરી વળ્યું.
હરેશ એમ તલાટી, મામલતદાર શહેર અમરેલી. આજ રોજ તારીખ આઠ સાત બે હજાર પચીસના રોજ સવારે સાત કલાકે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવેલ છે, જેમાં પૂનાભાઈ રામભાઈ જોગસવા કુકાવાવ નાકાનું દબાણ દૂર કરવામાં આવેલ છે. ત્યારબાદ રોકડિયાપરામાં જીતુભાઈ ખાખડિયા તથા ધર્મેશભાઈ વાળાના મકાનની ડિમોલેશનની કામગીરી અત્યારે હાલ ચાલુમાં છે. આ ઉપરોક્ત કામગીરી મહેરબાન કલેક્ટર સાહેબ અમરેલી તથા નાયબ કલેક્ટર સાહેબ અમરેલીની સૂચના અનુસાર હાથ ધરવામાં આવેલ છે.
કેટલા ડિમોલેશન ટોટલ થવાના છે સર?
અત્યારે ત્રણ ગીરા છે, હજી આગળ પ્રક્રિયા ચાલુ છે. આજના દિવસમાં
અને આ ડિમોલેશનની પ્રક્રિયા કેટલા સમય લગી ચાલુ રહેવાની છે સાહેબ?
જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી આ ડિમોલેશનની કામગીરી ચાલુ રાખવામાં આવશે.
સાહેબ, લોકો દ્વારા એવું કહેવામાં આવે છે કે અમને નોટિસ બજાવવામાં નથી આવી, શું આ વાત સત્ય છે?
નોટિસો બજાવવામાં આવી, તેઓને જાણ હોવા છતાં પુરાવા લઈને પછી જ આ કામગીરી કરવામાં આવેલ છે.
આજ રોજ અમરેલી સિટી વિસ્તારમાં જે પણ અસામાજિક તત્વો દ્વારા સરકારી જગ્યા પર દબાણ કરવામાં આવેલ છે તેમનું ડિમોલિશનની કામગીરી સવારે સાત વાગ્યાથી હાથ ધરવામાં આવી છે. ઇન્ચાર્જ મામલતદાર શ્રીની હાજરીમાં સાથે જ નગરપાલિકા સ્ટાફ અને જીબીનો સ્ટાફને જોડે રાખી પૂરતો પોલીસ બંદોબસ્ત રાખી દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. કુકાવાવ રોડ પર ગુનાભાઈ જોગસવા દ્વારા ઇલીગલ તબેલો સરકારી જગ્યામાં બાંધવામાં આવેલ, સાથે જ રોકડિયાપરામાં રહેતા જીતુભાઈ ખાખડિયા અને ધર્મેશવાળા દ્વારા દુકાન અને મકાનો સરકારી જગ્યામાં બાંધેલ, જેની કોઈપણ પ્રકારની મંજૂરી હોય નહીં અને સરકારી જગ્યામાં દબાણ કરેલ હોય, હાલમાં વહીવટીતંત્ર દ્વારા તે દૂર કરવામાં આવી રહ્યું છે. અસામાજિક તત્વો અમરેલી જિલ્લામાં જે પણ લોકો દ્વારા કૃત્ય કરવામાં આવતા હોય છે અને એમના વિરુદ્ધ ગુના દાખલ થતા હોય છે, તો તેને ખૂબ જ એક કડક સંદેશ સ્વરૂપે આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અને ભવિષ્યમાં પણ જે પણ લોકો આવું ઇલીગલ કૃત્ય કરતા હશે, ગુનાખોરી પ્રવૃત્તિ આચરતા હશે, તેમના વિરુદ્ધ કડકાઈથી કામગીરી કરવામાં આવશે.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Amreli.